આજની ધાર્મિક કથામાં આપણે લુહારની કેદમાં યમરાજા કેવી રીતે આવે છે તેના વિશે જાણીશું. ઈશ્વરની આરાધના અને પૂજા કરવું મનુષ્યના જીવનનું પરમ કર્તવ્ય હોય છે, કારણ કે ઈશ્વરે આપણને કેટલી બધી વસ્તુઓ પ્રદાન કરી છે. ખાવા પીવાની વસ્તુથી લઈને આપણને માલામાલ કર્યા છે અને ત્યારે જ આપણે તેમની આરાધના કરવી આપણા માટે આપણું કર્તવ્ય બની જાય છે. જૂના જમાનામાં એકવાર એક લુહાર પોતાની દુકાનમાં બેસીને લોખંડને ટીપી ટીપીને પોતાનું કામ કરી રહ્યા હતા, ત્યારે જ તેની દુકાનમાં ચાર મહાત્મા અને તેમના શિષ્ય ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. એના બાદ લુહારે કહ્યું કે એ પણ કોઈ પૂછવાની વાત છે? તમારા જેવા મહાત્માઓને શરણ આપી તમારી મહેમાન નવાજી કરવાનો મોકો મળવો એ અમારી સારી કિસ્મત હોય તો જ મળી શકે છે. એના બાદ લુહારે મહાત્માજીના રહેવાની પૂરી વ્યવસ્થા કરી અને તેમને ખૂબ જ આદર સત્કાર સાથે પોતાના ઘરે લઈ ગયા. જ્યારે મહાત્મા લુહાર પાસેથી જવાની તૈયારી કરતા હતા ત્યારે મહાત્માજી ખૂબ જ ખુશ હતા તેમની મહેમાન નવાજી જોઈને. મહાત્માજી અને તેમના શિષ્યો જવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે મહાત્માએ લુહારની પાસે જઈને પૂછ્યું કે હું તમને ત્રણ વરદાન આપવા માગું છું, બતાવો તમારે શું જોઈએ છે? હું તમારાથી ખૂબ જ પ્રસન્ન છું. આ સાંભળીને તે લુહાર ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમણે કહ્યું કે એવી ત્રણ વસ્તુ માગી લો જેની મને ખૂબ જ જરૂરત હોય. ખૂબ જ વિચાર્યા પછી તે લુહારે તે મહાત્માને કહ્યું કે તેઓ 100 વર્ષ સુધી જીવવા માગે છે. મહાત્માએ તથાસ્તુ કહ્યું અને કહ્યું કે તમે 100 વર્ષ સુધી જીવતા રહેશો. આના બાદ મહાત્મા કહેતા હતા કે બીજી કઈ ઈચ્છા છે તે બતાવો, તેને પણ હું પૂરી કરીશ. કેટલુંક વિચાર્યા બાદ લુહારે ફરી કહ્યું કે મને એક એવું વરદાન આપો કે મારી દુકાનમાં ક્યારેય પણ કામ પૂરું ન થાય, મારું કામ ચાલ્યા જ કરે. મહાત્માએ એ લુહારને એ વરદાન પણ આપી દીધું કે જ્યાં સુધી 100 વર્ષ સુધી તમે આ દુકાનમાં કામ કરશો ત્યાં સુધી તમારે કામની કોઈ કમી નહીં રહે. ત્યારબાદ મહાત્માજીએ કહ્યું કે તમારું ત્રીજું વરદાન બતાવો.
લુહારને કંઈ સમજમાં ન આવ્યું અને જલ્દી જલ્દીમાં એવું કહી દીધું કે મારી ખુરશી પર જે બેસશે તે મારી મરજી વગર અહીંયાથી નહીં ઉઠી શકે એવું વરદાન આપો. મહાત્માજીએ કહ્યું કે આ વરદાન પણ તમને મળે છે, તથાસ્તુ. અને તેમણે કહ્યું કે આજ પછી આ ખુરશી પર જે પણ બેસશે તે અહીંયાથી પોતાની મરજીથી ઉઠી નહીં શકે. તેમની જિંદગી આસાનીથી અને ખુશીથી ચાલવા લાગી. તેમને કોઈ પણ પ્રકારના કામની બિલકુલ તકલીફ ન પડતી હતી. તેમને કામ મળ્યા કરતું હતું અને તેઓ તેમનું જીવન આરામથી પસાર કરતા હતા. તેઓ તો જવાન રહ્યા, પરંતુ તેમના સાથીઓ વૃદ્ધ થઈ ગયા અને મૃત્યુ પામ્યા. કેટલાક તો એટલા વૃદ્ધ થઈ ગયા કે તેમનાથી કામ પણ ન થતું હતું. તે લુહાર પણ 100 વર્ષ સુધી જીવવાના વરદાનને કારણે વૃદ્ધ થવા છતાં પણ તેમનું મૃત્યુ ન થયું અને 100 વર્ષ સુધી મહાત્માજીએ તેમને જીવતદાન આપ્યું હતું. જ્યારે તેમને 100 વર્ષ પૂરા થવાના હતા ત્યારે તેમને તેમના લોખંડે વાત કરતાં કરતાં કહ્યું કે આજે તમારો વખત પૂરો થઈ જાય છે અને તમારે આજે યમરાજ તમને લેવા આવશે અને તમારે જવું પડશે. ત્યારબાદ તે લુહાર પોતાની હોશિયારી બતાવે છે અને યમરાજને કહે છે કે મારા આ હથિયારોને અલગ અલગ જગ્યાએ મૂકી દઉં, જેથી જ્યારે યમરાજ મને લેવા આવશે ત્યારે હું તેનો પ્રયોગ કરી શકું. ત્યારબાદ લુહાર તેમનું કામ કરવા લાગે છે અને તે ખુરશી પર બેસી જાય છે. તે ખુરશી પરથી તેમની પરમિશન વગર ત્યાંથી કોઈ ઉઠી ન શકે અને તેઓ યમરાજને કહે છે કે 2 મિનિટમાં હું મારું કામ પૂરું કરી લઉં છું, ત્યાં સુધી તમે આ ખુરશી પર બેસો, પછી હું તમારી સાથે આવવા માટે તૈયાર છું. જેવી રીતે મહાત્માએ વરદાન આપ્યું હતું, ખુરશી પર યમરાજજી બેસી જાય છે અને લુહાર ખૂબ જ ખુશ થઈ જાય છે અને તેઓ જોર જોરથી હસવા લાગે છે અને કહે છે કે હવે તમે મારી મરજી વગર આ ખુરશી પરથી ક્યારેય નહીં ઉઠી શકો. ત્યારબાદ લુહાર ત્યાંથી ચાલ્યા જાય છે અને ખુશી ખુશી પોતાના ઘરે જઈને તે ખુશીઓને મનાવે છે. યમરાજને ખુરશી પર બેસાડ્યા પછી ત્યાંથી ન ઉઠી શકવાને કારણે દુનિયામાં કોઈનું મૃત્યુ થવાનું બંધ થઈ ગયું અને લુહારને પણ નવાઈ લાગી કે આ કેવી રીતે બન્યું.
લુહાર અપ્રાકૃતિક વસ્તુ ખાવાના જગ્યાએ પ્રાકૃતિક વસ્તુઓ ખાવાનું શરૂ કરી દીધું, કારણ કે જે તે અપ્રાકૃતિક વસ્તુ ખાવાની કોશિશ કરતા હતા ત્યારે તે ફરીથી જીવિત થઈ જતા હતા. આવી જ રીતે એક વર્ષ વીતી ગયું, પરંતુ યમરાજા ખુરશી પરથી તેની ઈચ્છાને કારણે ત્યાંથી ઉઠી ન શક્યા. આખી દુનિયામાં તબાહીનો મંજર છવાઈ ગયો, કારણ કે કોઈનું પણ મૃત્યુ ન થવાને કારણે આખી પૃથ્વી પર ઝેરીલા સાપ અને મોટા મોટા જીવાણુઓ ફરવા લાગ્યા. હવે આખી દુનિયાના લોકોનું જીવન જીવવું મુશ્કેલ બની ગયું. ત્યારબાદ લુહારને ખૂબ જ પછતાવો થયો અને એમને થયું કે મેં બેકારમાં જ યમરાજને ખુરશી પર બેસાડી દીધા અને દુનિયાને તહેસ નહેસ કરી દીધી. લુહારે વિચાર્યું કે મારે તો મોતની મજા ચાખવી જ રહી, એના કારણે આખી દુનિયાને શું કામ બરબાદ કરું? અને તે વિચારીને તે લુહાર પોતાની દુકાનમાં જાય છે અને યમરાજને આઝાદ કરી દે છે. યમરાજા આઝાદ થતાં જ એટલા ગુસ્સામાં હતા કે તેમણે લુહારને પકડ્યા અને ઉપર લઈને ચાલવા માંડ્યા. અને ધીરે ધીરે આખી દુનિયામાં બધાની મૃત્યુ થવા લાગી અને દુનિયા ફરીથી સામાન્ય થવા લાગી. આ લુહારની કથા પરથી આપણે શીખ લેવી જોઈએ કે મોતની મજા તો લેવી જ જોઈએ અને મૃત્યુને કોઈ ભગાવી નથી શકતું. કોઈની મૃત્યુ જલ્દી થાય છે તો કોઈની મૃત્યુ પછીથી થાય છે. એટલે મૃત્યુ પર ક્યારે પણ ઘમંડ ન કરવું જોઈએ અને મનુષ્ય થઈને મનુષ્યના કામમાં આવવાનો પ્રબંધ કરવો જોઈએ. દરેક મનુષ્યના જીવન અને મૃત્યુનું એક પરમ સત્ય છે કે બધાને જ મૃત્યુ આવવું નક્કી છે. કોઈ પણ મૃત્યુથી ભાગી નથી શકતું. કુદરતની કોઈ પણ વસ્તુમાં આપણે રૂકાવટ ન બનવું જોઈએ અને સૃષ્ટિના નિયમનું પાલન કરવું જોઈએ. મિત્રો, જો આ કથા તમને પસંદ આવી હોય અને તેની શીખ આપણને કામ લાગે એવી હોય તો બીજાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.